ફ્રેશ કેટલી ચોખ્ખાઈમાં છે અમૂલ Cheese.
Amul cheese. Amul cheese.
હવે આપણે બને છે જંગલી ઝટપટ, જેનું સ્પેશિયલ જંગલી ઝટપટ છે એ બને છે.
સ્પેશિયલ જંગલી ચટપટ.
જોઈ શકો છો, પાવ આવી ગયું અને બટર જો ફ્રાય થાય છે બટરમાં. આની શું પ્રાઇસ છે લાલાભાઈ?
60 રૂપીસ.
60 રૂપીસ. જંગલી ઝટપટના 60 રૂપીસ છે. આમાં ચીઝ ને બધું આવી જાય?
બધું આવશે.
વાહ, આખું ચીઝથી ભરપૂર અને મસ્ત વડાપાવ થવાનું છે, જેનું ફેમસ છે જંગલી ઝટપટ.
ટોમેટો કેચઅપ આવે.
હવે આમાં કેચઅપ, એનો કેચઅપ આવશે.
ટોમેટો કેચઅપ.
પછી આ માયોનીઝ છે, માયોનીઝ આવી ગયું.
માયોનીઝ. એક એનો સ્પેશિયલ મસાલો આવે.
સ્પેશિયલ મસાલો, ઓહો, ઘણો સ્પેશિયલ મસાલો છે, ડુંગળીનો આવે છે જંગલી ઝટપટમાં.
ડુંગળી ટમેટા, ડુંગળી ટમેટા કેપ્સિકમ,
જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
માથે વેજીટેબલ આવશે.
હવે ભાઈ સલાડ ને હવે આવી જશે ચીઝ. અમૂલનું જ ચીઝ વાપરવામાં આવે છે.
મસાલો એ યુનિક છે.
જો અહીંયા જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, અમૂલનું જ ચીઝ વાપરવામાં આવે છે.
રેડી?
હવે કટિંગ કરવામાં આવશે. આમાં વડું ન આવે, એમને જ સ્પેશિયલ જંગલી ઝટપટ.
નહીં, આ મસાલો
તો ફ્રેન્ડ્સ, જંગલી ઝટપટ રેડી છે.
હવે બોલી ગયા.
હવે આવું કંઈક તમે વિચાર્યું હોય
વિચાર્યું ને એમ કેવું કર્યું હોત. વિચારો તો ગણાય. બધા સેમ જ બનાવો કે અલગ અલગ? સેમ જ બનાવો કે અલગ? બધું હરખું જ હાલે.
હરખા જ આવે.
તમારા નાખ દો મિક્સિંગમાં. લેવો તો લઈ લ્યો.
आज मैं आ गया हूँ भाई मारडिया फास्ट फूड में, राजकोट में। आपका नाम क्या है?
લાલાભાઈ.
लाला भाई।
તમે ચાલુ જ રાખજો, વડું આવશે આપણે.
જેટલા જોઈએ એટલા જ ગરમ કરવાના એમ ને?
લાવે
લાઈવ જ. શું પ્રાઇસ છે આ વડાપાવની?
40 rupees.
40 rupees. શું નામ છે આનું? રેગ્યુલર જ Butter vada pav.
Butter vada pav.
Okay, આવી ગયું અમૂલ. અત્યારે આ શું બને છે હવે?
Italian Volvo.
Paneer Volvo, Italian Volvo.
Italian.
જો ભાઈ, નવી જ આઈટમ છે આ ઇટાલિયન વોલ્વો. અહીંયા તમે આવશો ને એટલે તમને બધી નવી જ આઈટમ ખાવા મળશે. નામે તમે નહીં સાંભળ્યા હોય એવી આઈટમ તમને અહીંયા ખાવા મળશે.
મેં કીધું ઓલું લે, કિલો ડુંગળી ને કિલો કોથમીર કીધું હજી નથી ગયો. હજી જગો જીગો નો આવ્યો ને મિલનભાઈ નથી ઉપાડતા ફોન.
બટરમાં આખું ફ્રાય થઈ ગયું છે પાવ,
ચાલ ભાઈ, 80 20.
આ જો કસ્ટમર અહીંયા ટ્રાફિક જામ જ હોય ઓલવેઝ. અહીંયા જો કેટલા લોકો અહીંયા બી બેઠા.
મોકલું ફોન ને. હા હા, ભૂલી ગયા લાગે. ઓકે, શંકરભાઈને કહે ને કે મોબાઈલ ચાલુ કરો તમે. હા,
ફ્રાય થઈ ગયું છે. હવે પાછો સોસ આવી ગયો, માયોનીસ અને પાછો સોસ. બે ટાઈપના સોસ આવે આપણે, ગ્રેવી આવે.
ગ્રેવી.
અચ્છા, ચીઝ. આની શું પ્રાઇસ છે આપણે?
80 રૂપિયા.
80 રૂપિયા. ઓકે, ઉપર એ ચીઝ આવી જશે આમાં. એક મિનિટ,
એ આ કસ્ટમર જૈન.
હાલો જોઈ શકો છો.
અને સોસ.
કયું બનાવો?
હા, વડાપાવ સારું છે.
સાદું વડાપાવ.
સાદું વડાપાવ, રેગ્યુલર વડાપાવ.
ના ના, રેગ્યુલર.
હે, રેગ્યુલર
રેગ્યુલર.
આની શું પ્રાઇસ?
વડાપાવ
હા, 40 rupees.
40 rupees.
Butter જ છે.
Butter vada pav 40 rupees. આમ સ્ટાર્ટિંગ ક્યાંથી થાય વડાપાવની આપણે?
40.
40થી બટર વડાપાવથી સ્ટાર્ટ થાય ને?
40, 50 ને 60.
બરાબર. 40, 50 ને 60. આપણે વાલાભાઈ, હા, એડ્રેસ અહીંનું આપણે કોઈને આવવું હોય તો જણાવો પાકું.
વડાપાવ હે ને આપણી અહીંયા Panchavati main road, Atithi Chowk, Atithi building નીચે મારડિયા ફાસ્ટફૂડ.
Panchavati main road, Atithi Chowk, અતિથિ બિલ્ડિંગ નીચે મારડિયા ફાસ્ટ ફૂડ. ઓકે, આ ચોક જે કહેવાય છે એ કયું કીધું તમે?
અતિથિ ચોકના Panchavati
Atithi
Atithi ચોક.
રોડ.
ઓકે. અને તમારા કોઈ ન મળે તમારો મોબાઈલ નંબર જણાવી દેશો.
93768
એક સેકન્ડ. 93 93768 999 00.
768 999 00.
અને આપણે ટાઈમિંગ શું છે?
સવારે 10થી રાતના 10.
સવારના 10થી રાતના 10 સુધી ચાલુ હોય છે. અને રજા હોય છે આપણે ક્યારે?
એવરી મંડે રજા હોય.
મંડેના રજા હોય, સન્ડેના રજા નથી હોતી, મંડેના રજા હોય છે. એટલે મંડેના કોઈ ના આવું ધક્કો થશે.
આ જંગલી ઝટપટ.
જંગલી ઝટપટ રેડી. ચાલુ ને ચાલુ હોય. સૌથી વધારે સેલિંગ તમારે કઈ આઈટમ થાય?
વડાપાઉં, ઝટપટ ને વોલ્વો ત્રણે.
વડાપાવ, ઝટપટ ને વોલ્વો, ત્રણ આઈટમ હોટ સેલિંગ છે તમારે. બરાબર. અને આપણે બીજી કઈ કઈ આઈટમ આપણે અહીંયા મળી જશે કે કસ્ટમરને ખબર પડે કે આપણે બીજી કઈ કઈ વેરાયટી મળી જશે આપણી પાસે?
અહીંયા આપણી પાસે ઘણું છે, ચીઝ વોલ્વોથી લઈને.
નહીં, વડાપાવ સિવાય બીજી વસ્તુ આપણે કઈ કઈ રાખી?
વડાપાઉં સિવાય આપણી પાસે પીઝા પફ છે, ફિંગર બને, પફ બને.
પીઝા પફ છે, પીઝા પફ મળી જશે. પછી
ફિંગર બને, પફ, પફ બને, પંજાબી ચાઇનીઝ છે.
ફિંગર બન મળી જશે. ઓકે. પંજાબી ચાઇનીઝ, પંજાબી રાખી છે આપણે?
હા, પંજાબી પાર્સલ સબ્જી.
પંજાબી પાર્સલ સબ્જી પણ મળી જશે. પાર્સલમાં આપણે કઈ રીતે હોય છે પ્રાઇસ?
પાર્સલમાં અલગ અલગ છે એનો આમાં.
અલગ જ.
હા, અત્યારે બધી વસ્તુ બોલશે તો તમારે લાંબુ થઈ જાય.
ઓકે, બરાબર. ના, નોર્મલ એટલે
150થી ચાલુ થાય.
150થી. ઓકે, સબ્જી 150થી ચાલુ થાય છે પાર્સલમાં.
બાકી ચાઇનીઝ જરૂર નથી કાંઈ તમારે બનાવવાનું નથી, તમને મજા આવે.
આ કયું છે આપણે નોર્મલ વડાપાવ?
વડાપાઉં, બટર વડાપાઉં.
કયો પાન વાળો?
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ અત્યારે મારુતિ વડાપાવમાં. અને શું નામ છે આપનું?
નંદકિશોરભાઈ.
નંદકિશોરભાઈ.
આપણે ભક્તિનગર સર્કલ પાસે ખાવ ગલીમાં આપણું મારુતિ ફાસ્ટ ફૂડ કરીને છે.
બરાબર.
અને આપણે સનફ્લાવર ઓઇલમાં જ આપણે વડાપાઉં બનાવીએ છીએ.
બરાબર.
અને અમારે એક નવી ડીશ છે જે આખા રાજકોટમાં નથી મારા ખ્યાલથી, ટીકી ચાટ, ટીકી ચાટ ને ટીકી પાઉં.
ટીકી પાવ.
હા, ટીકી પાઉં બહુ ફેમસ છે, અહીંના લોકોને બહુ ભાવે છે.
એટલે ફ્રેન્ડ્સ, જો રાજકોટમાં કોઈ હોય તો તમે નીચે બીજી જગ્યાએ હોય તો તમે જણાવજો. બાકી મારા ખ્યાલથી પણ અહીંયા રાજકોટમાં કોઈ છે નહીં ટીકી.
હા, ટીકી પાઉં જેવું અહીંયા નથી મળતું.
ટીકી પાવ.
મેં બધે સર્વે કરી લીધું હતું.
બરાબર. ઓમ ક્યાંની છે એમ કોઈ બના બાર ગામ બાર?
હા, અમે પેલા અમારી દીવ દુકાન હતી, દીવમાં અમે બનાવતા હતા.
બરાબર છે.
પછી રાજકોટના લોકો ત્યાં આવ્યા ને એને કીધું કે તમે રાજકોટ આવીને ટ્રાય કરો, તમને બહુ સરસ રિસ્પોન્સ મળશે.
હા હા, બરાબર છે.
એટલે અમે રાજકોટ અહીંયા સેટ થવા માટે આવ્યા છીએ.
બરાબર. ના ના, અહીંયા રાજકોટ બધાને સેટ કરી દે, તમને સેટ કરી દે.
<laughs>
પણ અત્યારે આપણે શું શું વેરાયટી શું શું રાખી છે?
અત્યારે આપણે vada pav, cheese vada pav, cheese butter vada pav, cheese tikki pav, butter cheese tikki pav ને ટીકી ચાટ ને દહીં વડા.
હા હા, હમ, બરાબર છે. બરાબર
ત્રણ ચાર આઈટમ જ રાખી છે અત્યારના તો, કેમ કે 15 દિવસ જેવું જ થયું છે શરૂઆત કરી એને.
બરાબર બરાબર. જો એમ જ બનાવવાનું એમ ને વસ્તુ?
હા, જોઈ એમ જ બનાવવાનું અત્યારે તો.
તો અત્યારે આપણે પેલા શું બનાવો છો?
અત્યારે હું વડાપાઉં બનાવું છું, પછી આપણે ટીકી પાઉં બનાવશું, પછી ટીકી ચાટ બનાવશું.
વડાપાવ. બરાબર. ઓકે. ફૂડ લાઈનમાં તમારે કેટલો એક્સપિરિયન્સ, કેટલા ટાઈમ?
ફૂડ લાઈનમાં મારે ઓછામાં ઓછું 2 વર્ષ જેવું થઈ ગયું.
2 વર્ષ જેવું થઈ.
હા, દીવમાં આપણી દુકાન હતી ત્યારે અહીંયા લચ્છી બહુ અમારી ફેમસ હતી.
બરાબર છે. લચ્છી?
લચ્છી, હા, બહુ લોકો જ લચ્છી પીવા આવતા.
અચ્છા, બરાબર છે.
તો રાજકોટના એક અમુક વ્યક્તિઓ આવ્યા પછી એણે કીધું કે તમે દીવમાં શરૂ, આ રાજકોટમાં શરૂ કરો.
હમ, બરાબર છે.
ને થેપલાય બહુ ભાવતા બધાને, અમારા મેથીના થેપલા બહુ ફેમસ હતા ત્યાં.
એમ એમ, હા, વાહ સરસ.
પછી ધીમે ધીમે મેથીના થેપલાને બધું શરૂ કરશું.
બરાબર. આ કઈ લસણની ચટણી છે?
હા, લસણની ચટણી છે, એમાં ફ્રાય કરશું આપણે.
બરાબર, એમાં ફ્રાય કરવાનું. બરાબર.
એકદમ આ તીખી નથી, ખાલી આમ આપણે હા કાશ્મીરી મરચું વાપરીએ જ ને એટલે થોડુંક આમ લાલ લાગે છે, બાકી આમ તીખી નથી.
હમ, ઓમ આમ તીખી નહીં? હા, કાશ્મીરી મરચ થોડીક. બરાબર.
આની શું પ્રાઇસ છે?
આના આપણે 25 રૂપિયા ભાવ રાખ્યા.
બરાબર.
પછી આને આ બટરમાં આપણે 30 રૂપિયા, ચીઝના 30 રૂપિયા,
બરાબર. બટરના?
બટરના 30 રૂપિયા અને ચીઝના 30 રૂપિયા.
હા હા.
ચીઝ વડાપાવના 30 રૂપિયા જ રાખ્યા છે અને બટર ચીઝના 35.
ચીઝના 30 રૂપિયા છે. બટર ચીઝના 35.
હા,
ઓકે. ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ સાંજના 4:30થી રાતના 12 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ.
4:30થી રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ છે.
અને પછી ગ્રાહકને એમ લાગે કે આવી રીતના બનાવવું છે તો અમે એ રીતના બનાવી દઈએ, કસ્ટમાઇઝ.
કસ્ટમાઇઝ.
હા, પછી એમ કે લસણ નથી નાખવું તો અમે લસણ ન નાખીએ એવી રીતના.
બરાબર. હા બરાબર. અમુક લસણ ન ખાતા હોય તો ગ્રીન ચટણી રાખતા હશો ને?
હા, અમુક જૈન હોય તો આપણે હા ગ્રીન ચટણી રાખીએ જ ને, ફુદીનાની.
પુદીનાની.
હા
બરાબર. એક જ સેકન્ડ. થઈ ગયા છે વડાપાઉં રેડી. અને આ તમને પાઉં એકદમ જમ્બો લાગે છે આપણે. હા,
હા, હજી તારે મરચા આવશે,
જમ્બો પાઉં છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો વડાપાઉં એનું રેડી થઈ ગયું છે. આ એની ચટણી છે, સોસ છે અને ચટણી છે. અને આ શું આપણે સાથે શું આપો છો?
સાથે લોટવાળા મરચા છે, ચણાના લોટના,
બરાબર છે. હા હા
એ પણ અનલિમિટેડ છે, જેટલા ખાવા હોય એટલા
બરાબર.
રાખેલ.
આ જેટલા ખાવા હોય એટલા મળે એમ ને સાથે?
હમ.
કાંઈ ગરમ ગરમ ઉતારવાના આપણે.
ઓ ગરમ ગરમ લાઈવ જ આપવાનું બધું,
એક વસ્તુ ઓલી આપણે ન આવે બધું.
તૈયાર હોય એવી રીતના નહીં, બધી લાઈવ જ આપવાની.
બરાબર
ભલે એક ગ્રાહક આવે કે 10 આવે,
બરાબર. વસ્તુ ફ્રેશ આવે.
વસ્તુ ફ્રેશ જ આપવાની.
તો આવી રીતે ફ્રેન્ડ્સ જેટલા બી મરચાના ભજીયા ખાવો એ આવી જશે. આ મોટી સાઈઝનું વડાપાઉં, નાની ખાલી પ્રાઇસ છે ઓનલી 25 રૂપિયા. એટલે ખરેખર સારું કહેવાય. એકદમ મોટું પાવ આવશે, પછી મરચાના ભજીયા આવશે.
આપણે હવે બનાવીએ ટીકી પાઉં.
ટીકી પાવ.
હા,
બરાબર. એની શું પ્રાઇસ છે?
એના આપણે રાખ્યા છે 30 રૂપિયા.
30 રૂપિયા.
હા, ખાલી 30 રૂપિયા.
એના પણ 30 રૂપિયા.
અને ચીઝ ટીકી પાઉંના 35 રૂપિયા,
ચીઝ ટીકી પાવના 35 રૂપિયા.
35 રૂપિયા. અને આપણે સાદું જે ટીકી પાઉં આવે છે એ આપણે ઓઇલમાં તળતા જ નથી, બટરમાં જ તળીએ છીએ.
બરાબર. બરાબર.
એટલે એમાં બટરનું તો બટરના જ 30 રૂપિયા છે.
આ શું આવે આમાં?
આ ટોપિંગ છે.
ટોપિંગ.
ને આ માયોનીસ.
માયોનીસ.
હા.
બરાબર. આ રેટમાં સારું કહેવાય બધું તમે માયોનીસ ને.
હા, મારા ખ્યાલથી રાજકોટમાં નથી મળતું.
એમ ને?
હા, ટીકી પાઉં કદાચ મળતું હોય તો આ પ્રાઇસમાં નહીં.
તમારી સ્પેશિયાલિટી છે ને?
હા, સ્પેશિયલ. હા, અમારી સ્પેશિયાલિટી છે.
આ મસાલો આવે એમ?
હા, મસાલો છે. આપણે ઓઇલમાં કરતા જ નથી, ડાયરેક્ટ બટરમાં જ કરીએ છીએ.
બરાબર. 30 રૂપિયા બટરમાં જ આવશે.
બટરમાં જ. ચીઝમાં જોતું હોય તો 35 રૂપિયા.
તો 35 રૂપિયા. વડાપાઉં જેવો જ ભાવનો આમ જોવો.
તો 35. હા, વડાપાઉં જેટલો જ ભાવ. ભાવ આપણે વ્યાજબી જ રાખ્યો છે કે નાનામાં નાનો માણસ પણ પેટ ભરીને ખાઈ શકે એમ.
બરાબર. હા, બરાબર છે. આ પણ બટરમાં જ કરવાનું એમ ને આપણે?
હા, આ રીતના પછી આવી રીતના ટીકી મૂકીને આવી રીતના આપણે ડાયરેક્ટ પેલા બટરમાં જ આપણે ખવડાવીએ જ બટરમાં જ.
વાહ, બધું બટરમાં જ એમ ને?
હા,
રાજકોટમાં પહેલી વાર એમ ને?
હો, રાજકોટમાં પહેલી વાર
બર્ગર, બર્ગર ટાઈપ આખું શું કહેવાય એને?
ટીકી પાઉં.
ટીકી પાઉં, mini burger, mini burger.
હા, mini burger કયો તોય ચાલે. હા
પણ સાઈઝ તો એ બર્ગર જેવડી જ થઈ ગઈ છે. તમારા પાઉં જ બર્ગર જેવડા છે.
<laughs> હા
આના બે પીસ કરવાના એમ?
હા, એટલે ગ્રાહક કે એટલે આપણે
હા, બરોબર છે.
નીકળી ગયું. આ ટીકી પાઉં.
થઈ ગયું છે આપણે ટીકી પાઉં રેડી.
હા, થઈ ગયું.
હવે આપણે શું બનાવી છે?
હવે આપણે બનાવશું ટીકી ચાટ.
ટીકી ચાટ
હા, આખી ટીકી ચાટ છે એ દહીંમાં આવશે, ગ્રીન ચટણી.
દહીંમાં આવશે.
હા, દહીંમાં આવશે.
હા, આપણે દિલ્હી સાઈડની વસ્તુ કે કઈ ક્યાં બહારની કઈ ક્યાંની વસ્તુ?
નહીં, દિલ્હીમાં છે ને ઓલા રગડાની ચાટ આવે, આપણે સ્પેશિયલ દહીંની ચાટ બનાવી છે.
અચ્છા, એવું છે. દહીંની ચાટ બનાવે, બરાબર.
હા,
આની શું પ્રાઇસ છે?
આની આપણે 50 રૂપિયા.
50 રૂપિયા.
હા,
પેલી બે ટીકી ની આવે ચાટ?
બે ટીકીની. હા,
અચ્છા,
મારું આખું નામ નંદકિશોર દુબલ છે.
બરાબર છે.
આપણે ઓર્ડર ઉપર થેપલા ને બધું એ બનાવીએ, થેપલા, ઘૂઘરા ને એ બધું.
શું શું બનાવી દે ઓર્ડર ઉપર આપણે?
થેપલા, ઘૂઘરા, સમોસા.
સમોસા બધું. એટલે કોઈને પ્રસંગ હોય તો તમે?
હા, બધું. હા, પ્રસંગ હોય તો આપણે બનાવીએ એમ.
બરાબર.
આ રીતના ટીકીના પીસ કરીને પછી એમાં આપણે વાળી ગ્રીન ચટણી નાખી.
પીસ કરી નાખવાના નાના, બરાબર? બરાબર
ચટણી એ પણ અમે જાતે ઘરે બનાવીએ, તૈયાર નથી લઈ આવતા.
બરાબર. દહીં આવશે એમ ને હવે?
હા, હવે દહીં આવશે.
બરાબર.
આ સ્વીટ ચટણી નાખીએ છીએ આપણે.
સોસ છે ને?
સોસ, હા.
બરાબર. સેવ આવી એમ ને?
હા, સેવ.
50 રૂપિયા ના
આના 50 રૂપિયા.
પર દાણા.
હા, સિંગદાણા.
રેડી.
આ પણ મારા ખ્યાલથી રાજકોટમાં નવી જ ડીશ છે.
બધી યુનિક યુનિક ડિશ તમે લઈને આવ્યા છો એમ ને?
આ યુનિક જ ડીશ આપણે લઈ આવ્યા છીએ.
તો ફ્રેન્ડ્સ, આ છે, શું કહેવાય એનું નામ?
ટીકી ચાટ.
ટિક્કી ચાટ. 50 રૂપીસ પ્રાઇસ છે એની. હવે આપણે તમારું એડ્રેસ પાકું જણાવી દો ને એકવાર.
અમારું એડ્રેસ છે આપણે અહીંયા ભક્તિનગર સર્કલ, રંગભુવન, મેઘાણી રંગભુવનની પાછળ સામે અને ખાવ ગલીમાં મારુતિ ફાસ્ટ ફૂડ કરીને.
મેઘાણી રંગભવન સામે, બરાબર. અને તમારા કોઈને ના મળે?
ને મારા મોબાઈલ, મારું નામ નંદકિશોર દુબલ છે અને મારા મોબાઈલ નંબર 99983599991.
ઓકે.